તમે લાંબા છો ને એટલે.
બીજું હું અમારે નિર્મલભાઈ ને માવજીભાઈ રાખવાના નથી. સ્ટાર્ટ કરજો.
આજે પહેલી તારીખથી સમગ્ર ગુજરાતની અંદર એક હડતાલનું કરવામાં આવી છે. તો ગુજરાતના બંને એસોસિએશન મળી જે હડતાલ કરવામાં આવી છે, તેમાં બાબતમાં જે અમારા અનેક મુદ્દાઓ જે છે, ખાસ કરીને 20 મુદ્દાનો અમે એક અલ્ટિમેટમ આપ્યું છે. અગાઉ સરકારને અમે તમામ મુદ્દા માટે અનેકવાર અમારા જે રાજ્ય એસોસિએશન દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે, પણ અનેક અત્યાર સુધીમાં આ રજૂઆતોને ક્યાંય ધ્યાનમાં લેવામાં નથી આવી. હડતાલ કરવાનું કારણ બીજું કાંઈ નથી, પણ અમારા જે મુદ્દાઓ છે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ અમને ક્યાંય ન્યાય નથી મળતો, એના માટે જ હડતાલ કરવામાં આવી છે. તો હડતાલનું જો કરવામાં આવી છે તો એ જવાબદારી સરકારની છે. સરકારે જે મુદ્દાઓ ધ્યાનમાં નથી, જેને પરિણામે અમારે હડતાલ કરવામાં આવી. અમે કોઈ હડતાલ ઈચ્છતા નથી, પણ સરકારે અમારા જે મુદ્દાઓ છે ધ્યાનમાં નથી લીધા, તેને હિસાબે અમે હડતાલ કરવી પડી છે. ખાસ કરીને આજની તારીખમાં જે સર્વરનો પ્રોબ્લેમ છે, જ્યારથી સર્વર આવ્યું છે ત્યારથી અત્યાર સુધીમાં કોઈ બી કોઈ સર્વર બરોબર ચાલ્યું નથી. અનેક વખત લોકોને ગ્રાહકો વચ્ચે ઘર્ષણ થાય છે, અનેક વાર રજૂઆત કરેલી છે. 20 મુદ્દામાં ઘણા બધામાં 80 97%ની બાબત છે, પછી સમિતિની બાબત છે, સમિતિની રચના કરવામાં આવે, આવા અનેક 20 મુદ્દા જે છે એ ખરેખર એક પણ મુદ્દામાં જવાબ આમાં ખરેખર નાખવાની જરૂર નથી, પણ આ મુદ્દાઓ દુકાનદારોને હેરાનગતિ માટે જવાબદાર છે. જે સરકાર દ્વારા જે મુદ્દા આપવામાં આવ્યા છે એમાં એક પણ મુદ્દો અત્યારે સરકારને સ્પર્શતો નથી. ખાસ કરીને જે સમિતિની બાબત છે, તો સમિતિમાં તમે 11 જણાને હાજર રહેવાની વાત છે, તો અત્યારે કોઈ લોકો એવા નવરા ન હોય કે 11 જણા હાજર રહીએ. બીજી બાબત, પુરવઠા વિભાગની અંદર ક્યાંય ભ્રષ્ટાચાર થતો નથી. સરકારની પાસે બધું છે, એની સિસ્ટમ બધી કામ કરી રહી છે. તમે ઓનલાઈન ચેક કરો એટલે મને 500 કટ્ટા ઘઉં આપ્યા હતા, 500 કટ્ટાનો હિસાબ તમારા મહિને લઈ લેવાનો છે. આ એક જ બાબત છે. તો આટલા બધા બધા મુદ્દા નાખી આટલી બધી સમિતિની રચનાથી માંડીને અનેક પરિપત્રો કર્યા છે, એ ગેરવાજબી પરિપત્ર છે. માત્ર સરકારને એટલું જ જોવાનું છે, 500 કટ્ટા ઘઉં મને આપ્યા છે, 500 કટ્ટા મેં ઓનલાઈન અંગૂઠાની સિસ્ટમથી વેચ્યા છે, તો એટલો તમારો રિપોર્ટ એવું લાગે દર મહિને એક કોપી લઈ જતા હો એટલે વાત પૂરી થઈ જાય. પણ છતાં પણ સરકાર ક્યાંક ને ક્યાંક અમને ખોટી રીતે હેરાન કરવાની જે કામગીરી કરી રહી છે એનાથી દુકાનદારો સખત નારાજ છે. અને આવનારા દિવસોમાં જ્યાં સુધી અમારી આ બધી બાબતોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લડત ચાલુ રાખવાના છીએ. એટલે આ જે કાંઈ પરિણામ થશે, જે કાંઈ રાજ્યની અંદર જે કાંઈ દુકાનદારો માલ નહીં વેચે અને જે ગ્રાહકોને જે મુશ્કેલી પડશે એ તમામ જવાબદારી સરકારની છે. અમે સ્થાનિક લેવલે પણ અનેકવાર રજૂઆત કરી, પણ કોઈ રજૂઆતોનું કોઈ પરિણામ મળતું નથી. એટલે નજીવા કમિશનની અંદર અમને ખાસ કરીને ગુલામી કરવામાં આવે છે. 20,000 રૂપિયા જેવું કમિશન આપવામાં આવે, એમાં 12 કે 13 હજારનો ખર્ચો થઈ જાય. અમારા કોઈ દુકાનદારને ભરણ પોષણ મળતું નથી. જેમ અધિકારી કે પદાધિકારી જે રીતે એનું વેતન આપવામાં આવે છે, કામ પ્રમાણે વેતન મળવું જોઈએ, તો અમને પણ વેતન મળવું જોઈએ એવી અમારી માંગણી છે. અમે ભલે કમિશન એજન્ટ હોય, પણ છતાંય અમે જે કામ કરી એ પ્રમાણે વેતન મળવું જોઈએ એવી અમારી વ્યાજબી માંગણી છે. અમારી કોઈ પણ ગેરવ્યાજબી માંગણી નથી. અને આવનારા દિવસોમાં જો આનું કોઈ નિરાકરણ નહીં આવે, જ્યાં સુધી નિરાકરણ નહીં ત્યાં સુધી અમે હડતાલમાં જોડાયા રહેવાના છીએ અને જે કાંઈ થશે એ તમામ જવાબદારી સરકારની રહેશે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે! FPS એકતા! FPS એકતા! જિંદાબાદ.